ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના સુપ્રસિદ્ધ ગુમાનદેવ ધામથી શ્રી રામ જન્મભૂમિ તીર્થક્ષેત્ર અયોધ્યા ધામ તરફ પ્રસ્થાન નિમિત્તે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. અયોધ્યા ખાતે શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠામાં ગુમાનદેવ મંદિરને આમંત્રણ મળતા પીઠાધીશ મનમોહનદાસ મહારાજ દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખૂબ મોટી સંખ્યામાં ડીજેના તાલે રામ ભક્તો ભજનોની રમઝટ સાથે ઝૂમી ઉઠ્યા હતા. આ શોભાયાત્રા ગુમાનદેવથી નીકળી ઉચેડિયા, રાણીપુરા, ઝઘડિયાથી નિજ મંદિર પરત ફરી હતી. આ ઉપરાંત ઝઘડિયાની સરસ્વતી વિદ્યાલય ખાતેથી શ્રી રામજીની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ઝઘડિયા ટાઉનમાં શોભાયાત્રા ભ્રમણ કરી ઝઘડિયા ભીડભંજન હનુમાન મંદિર ખાતે પહોંચી હતી, જ્યાં શાળાના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ કાર્યક્રમ કરવામાં આવ્યા હતા.
આજે અહીંયા ગુમાનદેવ ધામ ખાતે શ્રી રામ જન્મભૂમિમાં જે રામલલાની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, એનો આમંત્રણ પત્ર ગુમાનદેવ પીઠ ભક્ત પરિવારને મળ્યો છે. એ સંદર્ભે ભગવાન શ્રી રામલલાની ભવ્ય દિવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં અહીંથી જે આમંત્રણને માન આપીને બધા ભક્તો વતી અહીંથી જવાનો થયો છે, તે સંદર્ભમાં અહીંથી આજે ઉચડિયા, રાનીપુરા અને ઝઘડિયા માટે શુભ શુભ દિવ્ય ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં સેંકડોની સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટશે અને રામલલાની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં અહીંથી સહભાગી થવા માટે પ્રાર્થના કરશે અને દિવ્ય ભવ્ય જે પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે તે બધા અહીંથી વધારી લેશે એવો હું બધાને પ્રાર્થના કરું છું અને બધાને સ્વસ્થની કામના કરું છું.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે. આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે.
કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.